VADODARAના માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ, જેમણે એક મોટું નિવેદન આપ્યું છે અને તેમણે કહ્યું છે કે જે Boat દુર્ઘટના છે તેની પાછળની બેદરકારી હાલ જે Boat કોન્ટ્રાક્ટર છે તેની ગણાવી છે અને 10 દિવસમાં તપાસ કરી અહેવાલ આપવો પડશે, આ વાત પણ તેમણે કરી છે. જો કોઈને છાવરવામાં આવશે તો નહીં ચલાવી લઈએ તે વાત પણ કરી.
દ્વારા આની તપાસ 10 દિવસમાં પૂર્ણ થાય એ માટે આજે VADODARA શહેરના એક સિનિયર ધારાસભ્ય તરીકે પણ હું કહું છું કે આ જે અહેવાલ છે તંત્રએ કોઈ પણ બેદરકારી રાખ્યા વગર 10 દિવસમાં આ અહેવાલ આપવો જ પડશે ને આમાં કોઈ પણ ચમરબંધી ને જો છોડવામાં આવશે, મારી પાસે પૂરેપૂરી અમારી પાસે માહિતી છે કે જે આ સંસ્થા ચલાવે છે, જેની પાસે આમ અત્યારે સંસ્થા 30 વર્ષે માટે લીધેલી છે, એ બધાની માહિતી અમારી પાસે છે. કોઈને પણ છોડશો તો હું તો ચલાવી નહીં લઉં, કારણ કે આ બનાવ એટલો દુઃખદ છે. VADODARA શહેરની જનતા બધા જ આ બાબતે દુઃખી છે. તો જ્યારે મુખ્યમંત્રીશ્રીએ કહ્યું છે, ગૃહમંત્રીશ્રીએ કહ્યું છે, એ વાતને અમે વળગી રહીએ છીએ અને કદાચ કોઈને છોડવા માટે કોઈ પણ ચાપલુસી કરશે એને પણ અમે બહાર પાડીશું.